ગુડ મોર્નિંગ બધાની, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો તમે ઉઠીને સરસ મજાની મોર્નિંગ હે ને ભરત છો તરીકો લીએ મજૂરી જો હો ને કઈ મેં આગળ નીકળેગા ને બસ આપણી હે ને આપણું કામ કરીએ. મોટું મોટું તો બધું ઉઠીને કરી લીધું ને ઝીણું મોટું હોય તો એ તો દસ વાગ્યા સુધી આપણે હાલ્યું રહે કામ. તો જો સરસ મજાનું સૂરજ દાદાના કિરણો એ હાંભા હાંભા આવે હવે ને ભરત તડકો લેતો હતો તે સરસ મજાનું જો આખું સી રાખી દીધું ને બે હા બરોબર મસ્તીનો તડકો આવે અસલ ચોખ્ખો તડકો ઉપર બારો આજ આવે હરખો ને હરખો. ઓલી બાજુ તો બધે હીરું આવે.
હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જટાણે જો થોડી થોડી ઠંડી હે.
જર્સી જર્સી પહેરીને ટાઈટ નથી લાગતું?
હા, ના, તડકો આવે મસ્ત બેઠા.
બરોબર જો તડકો આવે હવે.
બાકી ઘઉં પીયા હે, ગરમી થતી નથી, ઠંડી ઠંડી.
ગરમી તો ડરકા થઈ.
આવું હાલે.
ને આપણે ને પાડીને બારબેર કાઢીએ, જરાક તડકા જેવું થયું ને તો એમ કે બારબેર કાઢી લઈએ. સુધી જો અંદર રાખીએ કે તડકો થાય ને તો બારબેર કાઢી, નકર પછી બિચારાને ટાઈટ લાગે, ટાઈટ બહુ પડે એટલે એને એવડાને વધારે ટાઈટ લાગતી એટલે આપણે ગોડાન પૂરેને રાખીએ આમ કોરડીમાં. જો બેઠી, જો બેઠી તો ઊભી થઈ માંડે, દરવાજો ખુલ્લા ભેગો તો ઊભી થઈ જાય ઘટ દેખે. તો હાલો એને બાર બેર કાઢી લઈએ ના. તો હાલો આપણે બાર બેર કાઢી લઈએ. આ બાર બેર તો એ વાટું અંદર બંધ ટાઈટ લાગે ને પાછા કૂતરા હક નો દે, નકર જેવા ઓલી ઢારિયામાં ઊભી રહીએ પણ કૂતરા બહુ પછી રેતી વેતી વડકો નાખી જાય તો બસ બિચારી હુરિયું થાય. રેતી તો કહે ટાઈટનું ઉઠાય નહીં. તો બસ હાલો આપણે બાર બાર કાઢી લઈએ એને. હાંજી તો તાણે તાણે પૂરીએ પછી અટાણે તાણે ઠેકડો મારે ને ઉતરે જાય છે. અટાણે તો જે ઠેકડો મારે ને ઉતરીએ. હાંજી તો પૂરવી પડે ને એટલી દાખલો પડે ને હવે તાણે તાણે મરે રહીએ તોય ન સડે પગથિયું. અટાણે તો શું છે ટેપ મારે નો નહીં તો હાલ
મૂકે દે માથે અસોલ નાખે ને તું નીકળે છે એટલે આગળ ઉતરે જાય.
હાલ ટાઈટ લાગે છે એને. હાલ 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 ખતરનાક નથી આવતું,
આવી છે, આવી છે.
ટાઈટ લાગે એને બિચારી કે નહીં. હાલ પાછી જઈ દે.
ટાઈટ લાગે છે બિચારાને. વાહે ધકેલું હા
ના ના, પણ પડી એક આ પડી ઉતરે જાય. રાવા દે ને.
હે
રાવા દે.
હમ
મીંદડું અંદર.
આખડી હાલી પણ ને જોતું ઉતરવું. હાલો નથી નાસ્તો લઈએ, તમે ઉઠીને કંઈક ફેરે તો ખાઈ લઈએ ને પછી પાણી પી લઈએ. નાખું બીબડી.
કે ને કા
હમ એવા પડી એટલે બીબડી કામ બીબડીમાં દાઠા બીબડી બધું.
હમ ઓલી નાખ બે.
હાલો તો અત્યારે જો હાન્યા સો જેવું થયું ને દી વેલેરો આઠમે જઈ જો હિયારાન દી ને એટલે ગઈ સો થઈ ને તો દી આઠમે જઈને સરસ મજાનો જો શેકલાનો કલરવ સંભળાય ને અટાણે જો હાન્યો સમય થઈ ને તો શેકલા ગમે નથી પૂગે હવે પોતપોતાને માડે ને દી આખો જો એટલા બોલા બોલા થાય, હવારી થાય ને બસ સાંજે અટાણે થાય. જો અટાણે સરસ મજાના શેકલા આવે ગયા ને બોલે, મસ્તીના કલરવ કરે. જો આ ઝાડવામાં વધારે પૂરતા રહીએ, જો સરસ મજાના ઉડે ને ઘડીક આ બેહે ને એવું કરે જો, એટલે એને મસ્તી હાલે. ઘડીક જો થાંભલા ઉપર બેહે ને ઘડીક ઝાડવા ઉપર બેહે ને એવું હાલે શેકલાનું. ને જો સરસ મજાનું સનસેટ થઈ ગયો અટાણે જો. ને જો સીકડી માથે શેકલા જો ઉડે અટાણે. ને હે ને સીકડી પણ અવાર ઓછા આવ્યા જરાક, નકર તો અટાણે પથારી થઈ જાય હવાર થઈ ને દાદા. પણ આ અત્યારે પખીડા રાતના બેહે ને સીકડી ઉપર તે હવારે તો હેઠા ઢીગલા હોય, તો હમણાં અવાર નથી આવ્યા. અવાર ચુમડ સીકું જ નથી દેખાતું કઈ, કોક કોક હે. અવાર ઓછા સીકું આવ્યા કામ હોય ને બધા લૂમ ઝૂમ હોય વરસદી અટાણે. તો જો એકાથું ઝીણું પડે કાસું હોય કે પાકું લઈ જોઈએ આપણે. હે તો નાના કાસું હે, ઝીણા ઝીણા ખેરી જાય શીકલા ખેરે નાખે. તો એવડે એવડે હે હા ઝીણકા ઝીણકા શીકલા અહીં ખેરે નાખે. સાસ ભરાવે જો આખો સાસ મારેલ છે. તો આ ખાધા જેવા જ ને કાસા હે, હે કાસા પાછા પાકલ ને.
ને આપણે હે ને ભીંસને દોવાનું ટાણું થઈ ગયું, ભીંસ. ને જો એક પાકલ નીકળ્યું, અંદર ખોલીએ તો ખબર પડે કેવું હોય ને કેવું નથી. તો બસ ને કદાચ ઢગલો શીખવા પડે, અવાર ઓછા આવે. ને ઉપર જો આ ઝાડવા અસલ થઈ ગયા, પાણી ફૂલ ખીલે, કલર એવો મસ્તીનો હોય લાલ. આમાં ને તો છે, આમાં આ ફૂલ ઝીણા ઝીણા ગુલાબી કલરના ફૂલ આવે એમાં, મસ્તી નહીં એવું લાગે ઉપર ઝાડવા. તો હલો આપણે હે ને ભીહું ફેરવે નાખ્યું, વાહિદા નાખી દીધા ને એવું હે ને ને મારે હે ને ભીહનું મિલ્કિંગ બાકી છે, તો હાલો આપણે ભીહનું પહેલાં મિલ્કિંગ કરી લઈએ. ને જો એલી બાજુ તો ફેરવે નાખ્યું ને પાણી કરી લીધું ને એ બધું થઈ ગયું ને એ મિલ્કિંગ કરવાનું બાકી છે, તો હું કહે ને એ મિલ્કિંગ કરી લઈએ, ખાણ બાણ તૈયાર કરે ને પછી તો બસ. આપણે હે ને આ ઝીણકી પાડી જો સરસ મજાનું ખાતા શીખે ગઈ, જોવે સાહીની વાટ જોઈને બેઠી અટાણે. જો બે ટાણે સાહિતા પીવરાવીએ, એક હવારી પીવરાવી દઈએ ને પાછી અટાણે પીવરાવીએ. તે જો એ તો ખાતા શીખે ગઈ, મગોટું ખીલે નાખીએ ને એ સરસ મજાનું ખાય ધીરે ધીરે. હજી મહિના દિન નથી થઈ ને તો ખાતા શીખે ગઈ. ને બસ આપણે હે ને ભીહોને માં બાંધે પાણી કરીને ફેરવી નાખી. જો બધા ઝાડવામાં શેકલ્યા અટાણે તો બોલે રૂપાર શેકલાનો કલર સંભળાય. તો જો આમ કે ને એના જે ખાંડ ને બધું કરવાનું બાકી છે, તો આપણે ખાંડ પહેલાં તો કરી લઈએ ને પછી મિલ્કિંગ કરવાનું હે. હલો તો જો અત્યારે અહીંયા પૂણા આઠ જેવું થયું ને આપણે એને વ્યારા બનાવીએ. વ્યારામાં જો ખીચડી બને ગયું ને ખીચડી બનાવવાનું બાકી છે, તો જો આપણે એના બાજરાના રોટલા બને ગયા સરસ મજાના. ને ઓરા રીંગણું ઓરો બનાવવાનું છે ત્યાં તે રીંગણું જો બફાઈ ગયું ને સુધારી લીધું આપણે ને અત્યારે ગ્રીન ઓરો બનાવવાનું છે. ગ્રીન ઓરો બનાવવાનું એટલે મરચાં આપણી સરસ મજાના લીલા મરચાંના આદુ લસણ ને બધું ખાંડીને તૈયાર કરી નાખ્યું ને થોડુંક આપણે લાલ મરચું નાખ્યું. તો બસ આપણે વઘાર કરવાનો જ બાકી છે. તો બસ હાલો આપણે વઘાર કરી નાખીએ અને તેના ઓરો બાજરા રોટલા બનાવ્યા. તો બસ વઘાર જ કરવાનો છે, તો ઓરાનો બાકી બધું બનાવ્યું કમ્પ્લીટ. તો હાલો હાલો તો આપણી વ્યારાનું તૈયાર થઈ ગયું ને વ્યારામાં જો સરસ મજાનો ગ્રીન ઓરો આજ તો બનાવ્યો ને ટીવી ચાલુ હોય ભરત ને ટીવી તો જોવી જ જોઈએ ને. બંધ કરી દે જરાક.
ને જો આપણે હે ને વિયારા તૈયાર થઈ ગયા. વિયારામાં જો ભરત જો ખાવા બેસે ગયો ને જો સરસ મજાનો આપણી ગ્રીન ઓરો બનાવી હોય તો મરચાં નાખે ને બાજરાના રોટલા હે ને ભેગી કાસરી હે આપણે બનાવી હતી ને ફેર ફેર હે ને બપોરનું હિયા કંઈ પડ્યું ને બસ દહીં ને દૂધ ને એવું બધું હે. તો હાલો કોઈની વ્યારા કરવા હોય તો. ને જો અટાણે તો અહીંયા કેટલા સાડા આઠ જેવું થયું તો આપણે વ્યારા બધી કમ્પ્લીટ થઈ ગયા ને વ્યારા કરવા કરી જ લઈએ અટાણે આપણે. તો આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ ને પાછા નેક્સ્ટ વિડીયો મળીએ. ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ.